બહુ ખરાબ રીતે એને મને મેન્ટલ ટોર્ચર કરેલી હતી અને ત્યારે મેં રિક્વેસ્ટ કરેલી હતી. ત્યારે અમારે કંઈ જ રિલેશન નહોતા અને બિઝનેસમાંથી બી મેં નીકળવાની વાત કરેલી હતી કે મારે આગળ બિઝનેસ નથી કરવો, અને એ વારંવાર મારી પર્સનલ લાઈફમાં દખલઅંદાજી કરતો, વારંવાર ના પાડવા હોવા છતાં. અને ત્યારે બી એ જ સીન હતો કે એ વારંવાર મને મારી પર્સનલ લાઈફ વિશે કે એ બધું પૂછે રાખતો અને જે મારે એને કહેવું જરૂરી નહોતું, અને એ બાબતે જ અમારે આર્ગ્યુ થઈ હતી ને એ બાબતે એને મને બહુ ખરાબ રીતે ટોર્ચર કરી, એટલે એ વસ્તુ થઈ હતી.
શારીરિક શોષણ એમણે કરેલું છે તમારું,
હા,
તો એ ફરિયાદ તમે કેમ નથી કરી?
એ ફરિયાદ જ્યારે આ મારપીટની ને એને કરી એટલે પોલીસે એની રીતે કલમને એ નાખીને અત્યારે એના ઉપર કેસ કરેલો છે. અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે એને કઈ રીતે બદનામી કરેલી હતી અને એ જ બદનામીનો ડર હતો, કેમ કે મને ખબર હતી કે એની અગેન્સ્ટ ગઈ, બરાબર. મારી પાસે જ્યારે આ વિડીયોઝને આવ્યું ત્યારે મેં એના ફેમિલી સાથે શેર કર્યું અને એ શેર કરવાથી એ પોતે એ ષડયંત્રમાં હતો કે હું મારી ખિલાફ એ શું પ્રૂફ લઈ આવે કે જેથી હું એની જે વાત છે એ જાહેર ના કરું કે એના ઉપર કેસ ના કરું, અને સમાધાનના નામે ષડયંત્ર કરીને મને બદનામ કરવાની એને જે યોજના કરેલી હતી.
ગઈકાલે એક Video સામે આવ્યો હતો, તેમાં જે યુવક છે તે મહિલાને ઢોર માર મારી રહ્યો છે, તે તેમના બિઝનેસ પાર્ટનર જ હોવાનું સામે આવ્યું હતું. આ યુવકની પોલીસે ધરપકડ પણ કરી છે, પરંતુ સાંજે એક Video સામે આવ્યો જેમાં તે જે પીડિત મહિલા છે તે પણ એ યુવકને માર મારતા હોય તેવા Video સામે આવ્યા હતા. એ જ બાબતે આપણી સાથે પીડિત મહિલા છે તે જોડાય છે, તેમની સાથે વાત કરશું. બેન, ગઈકાલે જે Video આવ્યા, તમે જેની સામે આરોપ કર્યા છે તેમની ધરપકડ પણ થઈ, પર ત્યારબાદ એક Video સામે આવ્યો જેમાં તમે પણ એમને માર મારી રહ્યા છો, તો શું કારણ છે તેની પાછળ?
એની પાછળ કારણ એ જ છે કે એ ટોટલી ષડયંત્ર હતું. સમાધાનની વાત કરીને અને એને જાણ હોવાથી કે મારી પાસે એના ખિલાફ પ્રૂફ છે, બરાબર, એ એની જાણ હતી એટલે એવી રીતે સમાધાન કરીને ષડયંત્ર રચીને માફી માંગીને અને એને મને મારવાનું કહેલું હતું કે જો તને શાંતિ મળતી હોય તો જેવી રીતે મેં તને માર્યું છે ને એવી રીતે તું મને માર. એટલે એ પોતે જમીન પર સૂઈ જાય છે કે મેં માર્યું છે ને એવી રીતે એને મને ઘણીવાર એવું કીધું કે એ રીતે તું માર, અને એ રીતે મારવા ઉપર એને મને ઉશ્કેરી, એટલે મેં એ રીતે મારેલું છે.
શું કહેતા તમને ઉશ્કેરવા માટે?
ઉશ્કેરવા ઉપર એ જ કે માફી માંગી છે, એટલે મેં કીધું કે તે મારી સાથે જે કર્યું છે ને આ હું તો શું બીજું કોઈ વ્યક્તિ સહન ના કરી શકે, આ રીતે જે એટલું ક્રૂરતાથી તે મને મારેલું છે એ કોઈ સહન ના કરી શકે. તો કે તો તું મને એ રીતે મારી લે, જો તને શાંતિ મળતી હોય કે તને એવું થઈ જતું હોય કે શોર્ટ આઉટ કરીને આપણે સાથે પાછું બિઝનેસ કરીએ એઝ it is ને એવી રીતે, તો એ કે તું એ મને મારી લે એટલે તને શાંતિ થઈ જાય.
તમે એટલે માર્યું?
હા,
અન્ય પણ તમે ઘણા આક્ષેપો કર્યા છે કે એમને અન્ય સ્ત્રીઓ સાથે પણ સંબંધ હતા, એ શું આખી આખી મેટર છે?
એટલે અન્ય હતા અને મેં જોયેલું બી છે ઘણી વખત, અને એના વિશે તો હું બહુ વધારે કમેન્ટ્સ નહીં કરું, પણ એની મને ખબર હતી, એની મને જાણ હતી કે અન્ય સંબંધો છે એમના.
બેન, એક Video એવો પણ એમાં જે તમે જે મારો છો એની પહેલા એવું પણ સામે આવ્યું છે કે જે માત્ર મિત્રો હોય એ એવું વર્તન માત્ર મિત્ર ન કરે, તમારે એની સાથે કંઈક આગળ પણ સંબંધ હોય, લાગણીના સંબંધ હોય, પ્રેમ સંબંધ હોય, તો જ એ પ્રકારનું જે વર્તન છે તે થઈ શકે. તમારી સાથે એવી લાગણીના પણ સંબંધ હતા એમની સાથે?
એ એ વસ્તુ જે ત્યારે થઈ હતી ને એ એક Video રિલેટેડ થઈ હતી. એનું ક્લેરિફિકેશન હું કોર્ટમાં આપી દઈશ કે એ વસ્તુ જે છે ને એ રિપીટ થઈ હતી, એ શું હતું એનું જે છે એ હું કોર્ટમાં આપી દઈશ.
બેન, તમે પણ પોતે પોતાને જ મારો છો, એ આખું શું થયું હતું? શું આખું ઘટનાક્રમ શું થયું હતું? ત્યારે શું થયું હતું? એણે તમને શું કીધું હતું? તમે એટલા ઉશ્કેરાઈ ગયા, શું થયું?
એ ટાઈમે બહુ ખરાબ રીતે એને મને મેન્ટલ ટોર્ચર કરેલી હતી અને ત્યારે મેં રિક્વેસ્ટ કરેલી હતી. ત્યારે અમારે કંઈ જ રિલેશન નહોતા અને બિઝનેસમાંથી બી મેં નીકળવાની વાત કરેલી હતી કે મારે આગળ બિઝનેસ નથી કરવો, અને એ વારંવાર મારી પર્સનલ લાઈફમાં દખલઅંદાજી કરતો, વારંવાર ના પાડવા હોવા છતાં. અને ત્યારે બી એ જ સીન હતો કે એ વારંવાર મને મારી પર્સનલ લાઈફ વિશે કે એ બધું પૂછે રાખતો, અને જે મારે એને કહેવું જરૂરી નહોતું, અને એ બાબતે જ અમારે આર્ગ્યુ થઈ હતી ને એ બાબતે એને મને બહુ ખરાબ રીતે ટોર્ચર કરી, એટલે એ વસ્તુ થઈ હતી.
મેન્ટલ ટોર્ચર પણ તમે શારીરિક શોષણ એમણે કરેલું છે તમારું,
હા,
તો એ ફરિયાદ તમે કેમ નથી કરી હતી? શું
એ ફરિયાદ જ્યારે આ મારપીટની ને એને કરી એટલે પોલીસે એની રીતે કલમને એ નાખીને અત્યારે એના ઉપર કેસ કરેલો છે.
હા, હવે આગળ શું માંગ છે તમારી? કદાચ પોલીસ પણ તમારી સાથે ફરિયાદ કરશે આ મારામારીની, તો શું કરશો તમે?
પોલીસ મારામારીનું કરશે ફરિયાદ, કંઈ વાંધો નહીં, એની ફરિયાદ છે કે મારામારી કરેલી છે તો મારું નિવેદન બી લેશે ને કે ખરેખર એ ઘટના સાચી છે કે ખોટી, અને કદાચ ફરિયાદ લઈ લે બી લઈ લેશે તો એ સાબિત કરવાનું કે મેં ખરેખર એને ઉપર હાથ ઉપાડેલો છે કે નહીં, તો એ સાબિત કોર્ટ કરશે.
તમે પ્રેસ કોન્ફરન્સમાં એવું પણ જણાવ્યું કે એને ખબર હતી કે તમારી પાસે એ તમને જે રીતના માર માર્યો છે એના Video છે, એટલે એણે આખું એવું ઊભું કર્યું.
હમ
એમાં શું તથ્ય છે એ વાતનું?
એ સો એ સો ટકા સાચી છે વાત, અને એના રિલેટેડ મારી પાસે બી એક છે પ્રૂફ છે, ઓડિયો ક્લિપ છે, જે જ્યારે જે સમયે મારે કોર્ટમાં રજૂ કરવાની થશે ત્યારે હું કરી આપીશ.
બે વર્ષ સુધી તમે કેમ આખી આ ઘટના છે તે સહન કરી, શા માટે?
અત્યારે તમે જોઈ જ રહ્યા છો કે એને કઈ રીતે બદનામી કરેલી હતી, અને એ જ બદનામીનો ડર હતો, કેમ કે મને ખબર હતી કે એની અગેન્સ્ટ ગઈ બરાબર. મારી પાસે જ્યારે આ વિડીયોઝને આવ્યું ત્યારે મેં એના ફેમિલી સાથે શેર કર્યું, અને એ શેર કરવાથી એ પોતે એ ષડયંત્રમાં હતો કે હું મારી ખિલાફ એ શું પ્રૂફ લઈ આવે કે જેથી હું એની જે વાત છે એ જાહેર ના કરું કે એના ઉપર કેસ ના કરું, અને સમાધાનના નામે ષડયંત્ર કરીને મને બદનામ કરવાની એને જે યોજના કરેલી હતી. એટલે અત્યાર સુધી હું ચૂપ હતી કે એમાં મારી બી બદનામી થશે ને શાંતિથી પતી જાય છે, સમાધાનથી બધું થઈ જાય છે, એટલા માટે મેં આગળ કંઈ કાર્યવાહી એ ટાઈમે નહોતી કરેલી.
બેન, તમે કીધું હતું કે તમારા ડાયવોર્સ થઈ ચૂક્યા છે, તો તમે કોઈ એવા વ્યક્તિની શોધમાં હતા જે તમને એક સધિયારો આપી શકે ને એ પ્રકારે મૌલિકને મૌલિકમાં તમે એ જોયું હતું, એવું હતું?
હમ હમ. અ, એવું કહી શકો. અને એ ટાઈમે હું અ, થોડુંક હતું કે અગેઇન it's personal question, તો એના ઉપર હું કોઈ કમેન્ટ્સ નહીં કરું.
પણ બેન, આખી વાત જાહેર થઈ ગઈ છે, પોલીસ કેસ છે, તમે મીડિયા સમક્ષ આવો છો, તો જે આખું તથ્ય હોય એ તો તમારે કેવું જ પડશે ને બેન?
હા, એટલે એ એવા ટાઈમે આવેલો હતો જ્યારે હું સેપરેટ સેપરેટ થઈ હતી અને એ ટાઈમે હું ડિપ્રેશનમાં હતી, ડિવોર્સનું ને એ જે મારા માટે અનએક્સ એક્સેપ્ટેબલ હતું કે આવી વસ્તુ બી થઈ શકે. અને એ વસ્તુ જે સડનલી ડિવોર્સ ને આ બધી વસ્તુ જે ઓલરેડી મારી લાઈફમાં થોડુંક ડિસ્ટર્બન્સ ચાલી રહ્યું હતું અને એ ટાઈમે આવેલો હતો, તો એ થોડું ઇમોશનલ અટેચ તમે કહી શકો.
બેન, તમે કીધું પચાસથી સાઠ સાઠ એક લાખ રૂપિયાની લોન તમે તમારા ઉપર લીધી હતી, પછી બિઝનેસ ના ચાલ્યો, તો બિઝનેસ ના ચાલ્યો તો એમાં કોઈ શું કરે?
હા હા.
શું કામ બિઝનેસ નતો ચાલ્યો?
બિઝનેસ ખરેખર ચાલતો તો નહોતો ચાલતો, હા, ઇન્કમ ઓછી હતી, પણ એમના ખર્ચા કે એની પાસે કંઈ ફંડ નથી બરાબર, કે કંઈ એટલું ઇન્કમ નથી તો બી એને કાર લેવાની, આઈફોન લેવાના, પ્લસ ઓફિસમાં જે ચાલીસ લાખની ઓફિસમાં એને વીસ લાખનો ખર્ચો કરેલો છે, જેના માટે હું જરાય અગ્રી નહોતી. ઇવન એના ઘરમાં બી મેં વાત કરેલી હતી કે આ આવી રીતે ખોટા ખોટા ખર્ચા કરે છે અને એ ખર્ચો બી એની પાસે એક રૂપિયો હતો નહીં, જે મારા ક્રેડિટ કાર્ડ્સ હતા એમાં રોટેશન કરી કરીને એવી રીતે એને કરેલું હતું. અને આ બધું જે રોટેશનને એ કર્યું છે, ઓવર એક્સપેન્સ જે કરેલો છે, જે એના શોખ કે શો ઓફ કહી શકો, એના લીધે અ, જે છે લોન્સ ને એ બધું વધી ગયું છે. બિઝનેસ નો ડાઉટ જે ઇન્કમ હતી એની કમ્પેરમાં બીજા ઓફિસના એક્સપેન્સ તો વધારે હતા, પણ એના કરતાં બી વધારે એને ઓવર એક્સપેન્સ કરેલા હતા ઓફિસમાં.
તમે જ્યારે એમના નજીક ગયા, સાથે બિઝનેસ કરવાનું નક્કી કર્યું, ત્યારે તમને ખબર હતી કે આ માણસ મેરિટ છે?
હા, ખબર હતી.
તમે પછી એમના ઘરે વાત કરી કે મારું મારી સાથે આ રીતના થયું છે, મારે છે, તમને એમના ઘરે કીધું હતું?
હા, મેં કીધેલું હતું એમના ઘરે.
તો હવે શું આશા રાખી રહ્યા છો તમે ન્યાયતંત્ર પાસે?
જે યોગ્ય લાગે કોર્ટને કે એ એમને લાગે કે હું સાચી છું કે મારી સાથે અન્યાય થયેલો છે, તો એની તરફથી એ જે કંઈ બી એના પગલાં લે તો એ મને એક્સેપ્ટ હશે. અને મને પૂરો જે ભારતીય ન્યાય સંહિતા છે એના ઉપર પૂરો ભરોસો છે કે એ મને ન્યાય અપાવશે.
બિલકુલ, તો જે રીતના ગઈકાલે બીજો એક Video સામે આવ્યો હતો જેમાં મહિલા પણ તે યુવકને માર મારતા હોય, તેમાં તેમણે ખુલાસો કર્યો છે કે તે યુવક છે તેને ખબર હતી કે આવા મારા Video આની પાસે છે, એટલે તે ઉશ્કેરવા માટે આ પ્રકારનું તેમણે આખું ષડયંત્ર કર્યું તેવો દાવો છે તે પીડિત મહિલા દ્વારા કરવામાં આવ્યો છે. આવનારા સમયમાં પોલીસ તપાસ છે તે કઈ દિશામાં જાય છે તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.